ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ નવ અને અગિયારમાં નાપાસ વિદ્યાર્થીઓની રીટેસ્ટ લેવાનો નિર્ણય કર્યો છે. ચાલુ વર્ષે આ પરીક્ષા ઓગણત્રીસ જૂન સુધીમાં લેવા માટે શાળાઓને સૂચના અપાઈ છે. પરીક્ષા પાસ કરનારા વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં પ્રવેશ આપવામાં આવશે. ધોરણ નવ અને અગિયારમાં અત્યાર સુધી ફરીથી પરીક્ષા લેવાની જોગવાઈ ન હતી, એટલે નાપાસ વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા આપવા માટે એક વર્ષ રાહ જોવી પડતી હતી. પરંતુ બોર્ડની આ બાબતે રજૂઆતો મળ્યા બાદ શિક્ષણ બોર્ડે ધોરણ નવ અને અગિયારમાં રીટેસ્ટ લેવાનો નિર્ણય કર્યો છે. આ જોગવાઈનો અમલ પણ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી કરવાનું નક્કી કરાયું છે. આ અંગે શિક્ષણ બોર્ડે સત્તાવાર પરિપત્ર પણ જાહેર કર્યો છે. શિક્ષણ બોર્ડે જાહેર કરેલા પરિપત્રમાં જણાવ્યું છે કે હાલના ધોરણ નવ અને અગિયારમાં વર્ગ બઢતીના નિયમમાં પુનઃ પરીક્ષાની જોગવાઈ નથી. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ માટે પુનઃ પરીક્ષા લેવા અંગેની રજૂઆતો શાળાઓ દ્વારા કરવામાં આવતી હોય છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં વિદ્યાર્થીઓને પરિણામ સુધારવા માટે તક મળે તેની જોગવાઈ કરવા જણાવ્યું છે.